ગોંડલમાં વિશાળ રેલી અને મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજ ઉમટી પડ્યો હતો ગત તારીખ ત્રીસ મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી જે બનાવના પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો હતો ત્યારે આજે જુનાગઢ અમરેલી ગીર સોમનાથ પોરબંદર રાજકોટ જામનગર ધોરાજી ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સમસ્ત दलित સમાજ ગુજરાત દ્વારા આજે જુનાગઢ થી ગોંડલ સુધીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂસજળ બંધ રહ્યા હતા જૂનાગઢથી નીકળેલી દલિત સમાજની રેલી ગોંડલ ખાતે પૂર્ણ થઈ હતી ત્યારબાદ દલિત સમાજ દ્વારા ડૉક્ટર આંબેડકર ચોક ખાતે મહાસંમેલનની શરૂઆત થઈ હતી આ મહાસંમેલનમાં દલિત સમાજના યુવાનો મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા બાઇક રેલી જૂનાગઢના કાળવા ચોક ખાતેથી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પુતળાને ફુલહાર કરી પ્રસ્થાન કરવામાં આવી હતી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા યોજવામાં આવેલી બાઇક રેલી જૂનાગઢના કાળવા ચોક નવાગઢ ડોક્ટર આંબેડકર ચોક વેરપુર હાઈવે જમાવાડી ચોકડી ગોંડલ અને ત્યારબાદ ડૉક્ટર આંબેડકર ચોક ગોંડલ ખાતે બાઇક રેલી પહોંચી હતી અને રેલી મહાસંમેલનમાં ફેરવાઈ હતી

આપવાનો કાર્યક્રમ ચાલુ રહેશે જિલ્લે જિલ્લે અને તાલુકા વાઇઝ અમે આજે સંમેલન કર્યું એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માંગે છે હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માંગે છે સરકાર પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ ગયા પકડવા માં એવું છે આરોપી ટોટલ છે ફરિયાદમાં એક ગણેશનું નામ છે દસ હજાર અહીંયા લોકો છે પણ અમારો જે વિકિમ છે જે ફરિયાદી છે ફરિયાદીએ જયારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું એને ઓળખ પરેડ કરાય ઓળખ પરેડ મામલેદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને ઓળખાવે અને હજી ચાર આરોપીઓ ડમી છે એમાં એ ચાર આરોપીઓ ડમી છે મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસી ના ધર્મેન્દ્રસિંહ છે એનો છોકરો છે એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા ડમી રજૂ કર્યા ચાર મુદ્દા અમારે એ છે પેલા તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા ગોંડલ વિસ્તારમાં રાજકોટ જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગો કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો તો ગુસ્સીટોક ની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો પેલા ના મળે જામીન ઈ ના મળે તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો પેટની કલમ ઉમેરો બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે ને આને મારવો છે એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ આ અમારી ચાર માગણીઓ